નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ દસ બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો એંસીથી ઊંચો ભાવ પાંચસો ને નેવું રૂપિયા, ચણા બારસોથી પંદરસો ત્રીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો બાવન, તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને દસ રૂપિયા, અડદ તેરસોથી સત્તરસો પંચોતેર, મગફળી ઝીણી સોળસો પચાસથી સોળસો ને પચાસ, મગફળી જાડી આઠસોથી બારસો રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો ચુમ્માલીસ, સોયાબીન સાતસોથી આઠસો એંસી, તલ બે હજારથી ચોવીસો ને સિત્તેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો એંસી, જુવાર પાંચસોથી આઠસો ને પાંચ, મગ અગિયારસોથી સોળસો અઠ્યાસી, તલકાળા સિત્તાવીસોથી સાડત્રીસો ને પંદર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસો સિત્તેરથી ઊંચો ભાવ સોળસો ને પાંચ રૂપિયા, મગ પંદરસોથી પંદરસો ને પંચાણું, અડદ છસોથી સોળસો પંચ્યાસી, ઘઉં પાંચસોથી છસો ને બે, ચણા એક હજાર એંસીથી ચૌદસો ને ચોવીસ, મગફળી ઝીણી એક હજારથી ચૌદસો પાંત્રીસ, મગફળી જાડી નવસોથી અગિયારસો સિત્તેર, અજમો બાવીસો પંચોતેરથી ચોત્રીસો ને ચાલીસ, એરંડા એક હજાર પંચાણુંથી બારસો ચોસઠ. તુવેરની વાત કરીએ તો બસો રૂપિયાથી પાંચસો રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો પાંચસો રૂપિયાથી નવસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એંસી રૂપિયા, તલી બાવીસોથી ચોવીસો ને પચીસ, લસણ ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને પાંચ, ધાણા પાંચસોથી તેરસો એંસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ સત્તરસો ને એક રૂપિયો, તલ સફેદ પંદરસોથી પચીસો ને પિસ્તાલીસ, તલ કાળા બે હજારથી ઓગણત્રીસો ને નેવું, ઘઉં પાંચસોથી પાંચસો ને સાઠ, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને પાંચ.
ચણા એક હજારથી ચૌદસો છવ્વીસ. તુવેરની વાત કરીએ તો છસો પચાસથી બારસો રૂપિયા. મગફળી જાડી સાતસોથી બારસો રૂપિયા. રચકાનું બી પાંત્રીસોથી ચાર હજાર સાતસો ને અઠ્યાસી. સોયાબીન સાતસોથી આઠસો ને સાઠ. ધાણા નવસોથી બારસો ચાલીસ. મેથી સાતસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચાસથી ઊંચો ભાવ ચાર હજાર નવસો રૂપિયા. વરિયાળી નવસો પચાસથી બારસો ને સિત્તેર. રાઈ આઠસો પચાસથી અગિયારસો ચોવીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ છસો ને બે રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો ત્રીસથી છસો સિત્તેર. કપાસ બારસો એકથી સોળસો ને છ. મગફળી ઝીણી આઠસો એકથી તેરસો એક્યાસી. મગફળી જાડી છસો એકથી બારસો ને સોળ. કલંજી એક હજારથી સાડત્રીસો એકાણું. એરંડા અગિયારસો અગિયારથી બારસો એકાવન. તલકાળા પચીસોથી સાડત્રીસો ને છવ્વીસ. તલ અઢારસોથી પચીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એકસાઠ રૂપિયા. ધાણા આઠસોથી પંદરસો એક્યાસી. ધાણી એક હજારથી ચૌદસો એક્યાસી. મકાઈ ચારસોથી ચારસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો એક રૂપિયાથી આઠસો ને એકોતેર રૂપિયા. ચણા તેરસો એકથી ચૌદસો એક્યાસી. અડદ એક હજાર અગિયારથી સત્તરસો અગિયાર. મગ એક હજાર એકત્રીસથી પંદરસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો એક હજાર અગિયારથી એકવીસો ને એક રૂપિયો. સોયાબીન સાતસોથી આઠસો એક્યાસી. વાલ ચારસો એકાવનથી અઢારસો છોતેર. રાઈ એક હજાર એકાવનથી એક હજાર ને એકસાઠ. ચણા સફેદ ચૌદસો એકથી ઓગણત્રીસો એકતાલીસ. રાયડો એક હજાર એકોતેરથી એક હજાર ને એકોતેર. લસણ ઓગણીસો એકાણુંથી પાંચ હજાર પાંચસો ને એકોતેર રૂપિયા. વટાણા બાવીસો એકથી બાવીસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.